અમે છે ને એક આ મહારાષ્ટ્ર ચટણી બનાવવાની ટ્રાય કરી હતી. એ ચટણી બનાવવા માટે છે ને અમે થોડીક એવી છ સાત મરચી લીધી હતી. એની જગ્યાએ તમે દસના અઢીસો મરચાં લઈ શકો. પછી અમે થોડુંક એવું લસણ લીધું હતું, થોડાક એવા ધાણા લીધા હતા અને થોડાક એવા સિંગદાણા લીધા હતા. પછી તમારે આવી ધોળી ફૂલ કઢાઈ લેવાની, એમાં બે પાવડા તેલ એડ કરવાનું. પછી જીરું અને હિંગ નાખીને એમાં મરચી નાખી દેવાની. મરચી નાખ્યા પછી એને થોડુંક હલાવવાનું. પછી ઉપરથી અમે જે લસણ લીધું હતું એ લસણ નાખ્યું
अच्छा।
અને થોડાક જે ધાણા લીધા હતા એ ધાણા નાખી દીધા અને જે સિંગદાણા લીધા હતા એ સિંગદાણા પણ નાખી દીધા.
क्या बात कर रहे हैं?
આ ચારેયને સરખી રીતે મિક્સ કરીને ખૂબ સાતળવા દેવાનું. લગભગ તેને પાંચથી સાત મિનિટ સાતળવાનું. બ્રાઉન શેડ થાય ત્યાં સુધી સાતળવાનું અને તેને પછી એક ખાંડણીમાં લઈને ખાંડી નાખવાનું. પછી અમે એટલું ખાંડ્યું, એટલું ખાંડ્યું, વાત પૂછો. ખંડાઈ ગયા પછી તેને અમે એક થાળીમાં કાઢ્યું. તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખ્યું, સ્વાદ અનુસાર ખાંડ નાખી અને એમાં અડધું ફાડું લીંબુનું એડ કરી દેવાનું. આ ત્રણેયને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે અને તેને ભાખરી, રોટલો કે રોટલી સાથે કે પરોઠા હોય કે થેપલા સાથે સર્વ કરવાનું છે.